મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. મિત્રો, આજે બીજો દિવસ છે મગફળી કાઢવામાં, કારણ કે જો હવે આ દેખાય ને એ બે લાઈનો ભરની રહી છે, બાકી નીકળી ગયું. કદાચ મારા અંદાજ મુજબ એંસી ભર જેવું નીકળી ગયું હોય છે. હવે વીસથી ત્રેવીસ ભર જેવું રહ્યું હોય છે. અને જે આ એક ટ્રેક્ટર છે એ હજી એમને હાલે છે જગ્યામાં. અને કાલ વાળા જ બધા સ્ટાફ આખે આખો આઠ મજૂરનો છે એમને. હવે માંડવી કેવી થાય ને એ તમને કહું, જાત તો તમને બધાને ખબર જ છે, એકસો અઠ્યાવીસ નંબર છે. કેવી થાય ને એ કહું, એનું કારણ છે કે અમુક અમુક એરિયામાં વાર ને ધોમ માંડવી થઈ છે મગફળી. મને સાહેબ અહીંયા એને દાઢી કરાવવાનો વેત નથી આવતો ને, એવડી મહેનત કરી લીધી પણ માંડવી બહુ થઈ. એ હું આગળ તમને કહું, પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી લેજો. તો અત્યારે શું છે, થોડીક તકલીફ એ પડે, ભૂર બહુ છે ને, એટલે થ્રેસર હાંકીએ ને તો એમાં પાથરો નાખીએ ને તો જેટલા પીસડા હાથમાં આવ્યો હોય ને એટલા લઈ લે, પાથરો ને અન્ય પડ્યો રહે. ગાર હોય ને તો આખે આખો પાથરો વયો જાય. પ્લસ કે ડૂસો જે આપણે માલને સારવા માટે પાલો ભૂકો જે કહીએ ને એ એક મસ્ત નીકળે. ગાર હોય ને એટલે આખો ભૂકો નીકળે, અટાણે એનો શૂરો કરી નાખે. અને પ્લસમાં ડૂસા ભેગી ધૂળે એવડી જાય. અને આ હે માંડવી, આમાં બે વકલ કરેલા છે. આ જે છે ને એ દાઠાવાળી છે અને ઓલી છે ને એ આગળના કાંકરાવાળી છે. કારણ કે આપણે થોડો ખેતી કરવાનો શોખ બહુ છે, હતો, હવે તો નથી, ઉતરી ગયો હે, એટલે બળ બહુ ભરતા, તો એ બળવાળી છે. અને આ છે એ દાઠાવાળી છે. આમાં કાંકરો નથી પણ અમુક ટકા દાઠું છે. જ્યાં ડેડવામાં ફળિયામાં હોય ને એ દાઠું છે, બરાબર. અને જ્યાં ડોસાનો ઢગલો એક સડાવી દીધો હોય અને હજુ કામકાજ ચાલુ હોય, એક થ્રેસરની પાછળ છે. અને આ છે એ કાંધાનો પારો છે, હજી આ પડથારો પડ્યો છે, કારણ કે ભૂર હોય ને એટલે ભેહાણ બહુ થાય. એનું કારણ છે પડથારો એવડો હોય જ નહીં, તો જરાક પડથારો વધી ગયો છે. અને આપણી પાસે મજૂરની અભાવ છે એટલે થોડુંક ભેહાણ વધી ગયું છે. અને એને આપણે દેહી ભાષામાં ભેહાણ કહીએ અને કાયદેસરની ભાષામાં અસ્તવ્યસ્ત કહેવાય. પણ હવે ભાષા બોલવા લાયક રહ્યા નથી અટાણે આપણી, કારણ કે આ બધા મજૂર છે ને એ આઠ જણા આવ્યા હે, બે દીનો વાયદો કરીને આવ્યા હે કે ભાઈ બે દી આવવા દે હું ખેડૂતને જેને ત્યાં છે ને ત્યાં. હવે કાલ તમારો રામ જાણે આમાં શું થાય, કાંઈ કદાચ કૂતરા મીંદડા હોય તો ભલે, બાકી કાલ તો આપણે નથી મજૂરે નથી, એવું થાય. તો મિત્રો, માંડવીની હકીકતે વાત કરીએ ને તો આપણે પંદરથી વીસ મણનો ટાર્ગેટ છે. ઓછામાં ઓછી પંદર થાય, વધુમાં વધુ વીસ થાય. પણ જો કે આ જોતા એવું લાગે કે વીસ મણે થાવી ના જોઈએ, કાંઈ ઢગલિયું ઢગલિયું બે છે જેણે કયું જેણે કયું. આમાં સોળ વીઘાની એ ત્રણસો ને વીસ મણ માંડવી કેમ કરવી?
અને હજી કદાચ નીકળી હાલો ને થોડી ઘણી, જે આ બે ઢગલિયું છે એટલે હવે અવાર નહીં આપણે માંડવી એમ જામે. ગયા વર્ષે પાંત્રીસ મણ થઈ હતી, અવાર સત્તર મણ થાય, ગયા વર્ષની અડધી થાય. એની જમીન, એની બિયારણ, એની માવજત. પણ થોડુંક વરસાદને કારણે જે હતું ને એ બધું બગાડી ગયો વરસાદ. કપામાં હુર આવી ગયો તો ઉપડાવ્યા, આમાં ઉપડાવ્યા નથી, રાખવા હતા એવું છે માંડવી. અને જો આ છે ને એ પોલી છે, કે આમાં કાંઈ વરે એવું છે નહીં. એકસો અઠ્યાવીસ નંબર માંડવીને કે એને શું કહેતા બધા કે પાણી જ જોઈને, કીધું પાણી હોય એટલે માંડવી થાય. તો મિત્રો ખરેખર એવું કંઈ છે નહીં. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, કારણ કે આ છે એ બધું ભેગું તો કરવું જ જોઈએ, બાકી આમાં કાંઈ વરે એવું છે નહીં, હોય જ રીતે વરે નહીં આપણે આમાં. તો કાંઈ વાંધો નહીં, છૂટકમાં રસ જ નથી ઓલા ગયે એની વારી ભાવ છે એ ભેગું તો કરવું જોઈએ ને.